તો દોસ્તો Dr. જો તપાસ કરાવી લઈએ. ખાવાનું ચોકલેટ શું હોય પેલું લે, આ ગોળીઓ બોળીઓ તો બોટલ. દોસ્તો મારા સ્કૂલ વાળા જેવું જેવું હાલે જો.
રૂમાલ,
અને આ પીવાની બોટલ મળી ગયું,
આ રૂમાલ
રૂમાલે મળે હો. મારા બે ત્યાર પેક કરી દે, ઘરે લઈ જવાના મારે. આવું તો કરે શીખવાડ્યું તને રોટલા કાઢી શું કહેવાનું. હા મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં?
હીરો નાઈ લે.
ફરી સ્વાગત છે કે આપણા નવા વ્લોગમાં. તો આપણે જવું છે, અમને આ બધા મોદા પડી ગયા, બીમાર પડી ગયા, દવાખાને જવાનું અમને. શું ધીરે દવા તો દોસ્તો દવાખાને જવું છે. બે બીમાર પડ્યા, આપણો ભત્રીજો ભત્રીજી અને ભાણુભા, તો બે દવાખાને જવું છે. પેલો વરસાદ પડ્યો હતો તે પેલું ગરમી કોક એવું બેક્ટેરિયા કોક કરડી ગયા, મતલબ શું કેવું, કોક મચ્છર તો નહીં કરડ્યા પણ કોક કરડ્યું હતું તે બીમાર પડી ગયો, દવાખાને જવું પડશે. હવે ભણા તો કરતા થાય, ચક્કર આવે છે.
નકા આયરો બનાવ.
અને આ નેહારમાં શું મળ્યું બધું? હે આ શું આ નેહારમાં કોક મળ્યું બધું ઠંડુ ઠંડુ લ્યા તો ખાવાનું હે તાણ
આ કોક ના ઉવા ખાવાનું
આ શું કહેવાય પેડ ને ખાવાનું મળ્યું?
ખાવાનું.
ખાવાનું ચોકલેટ શું હોય પેલું લે, આ ગોળીઓ બોળીઓ તો બોટલ. દોસ્તો મારા સ્કૂલ વાળા જેવું જેવું હાલે જો.
રૂમાલ,
અને આ પીવાની બોટલ મળી ગયું,
આ રૂમાલ
રૂમાલે મળે હો. અલા હાય હાય,
મારે મળ્યો. આ બાટલી
આપણા આપણા શું તને ગાલ્યું ગિરનારથી.
ગિરનારી, ગિરનારી, ગિરનારી બાપુ
ગિરનારી બાપુ આટલું બધું આલે સ્કૂલના બધા છોકરાને બોલો દોસ્તો
બૈરાને આલી.
ને લેડીઝ ને આલ્યું હોય, છોકરાને આલ્યું હોય. સારું કહેવાય આપણા સાધુ સંતો,
વિધવા બૈરા નહીં આલી.
આપણા સાધુ સંતો આટલા બધા આગળ જતા સારું કહેવાય યાર. સલ્યુટ છે એમને, ગ્રેટ છે. ચલો દોસ્તો આપણે જઈને આવીએ દવાખાને. તો દોસ્તો બે બે છોકરા લઈ લીધા, કારણ કે બે ને તાવ આવી ગયો, બે બીમાર પડી ગયા. તો આપણે આવી ગયા દવાખાને. તો દોસ્તો Dr. જોડે આપણે તપાસ કરાવી લઈએ અમૃતભાઈ, અને બંને દવા લેવાની છે. દવા લઈ લીધી, હવે નીકળીએ ઘર તરફ. તો હા ટાયર પંચરવાનું તો પંચે તો નહીં, પણ થોડી હવા પૂરી લઉં. દોસ્તો આપણે ઘરે આવીને આપણે આવીએ આપણે એડિટિંગ રૂમમાં, થોડું એડિટિંગ એડિટિંગ કરી લઈએ અને જાવ છે હજુ તો ઘણું બધું બહાર, તો જઈએ પછી. દોસ્તો આપણે આવીએ મંદિરે, કારણ કે આજે છે રવિવાર. તો આ તો જો પેડાના શ્રીફળ કેટલા બધા છે. તો આપણે નારિયેળ કરી દઈએ, કારણ કે આજે રવિવાર છે. કાલે પણ પુણ્યમ હતી ને, કાલે પણ એટલું બધું જ હતું. કાલે બી બહુ નારિયેળ તોડાયો. આમાં આટું આવી ગયા, ક્યાં જવાનું? હા આજે જવાનું પકોડી જઈએ પછી. તો આજે આવ્યો મંદિરે દર્શન કરવા માટે, કારણ કે છે રવિવાર. રવિવારે હું દ્વારકામાં આવું છું. અને વિજયભાઈ બાબલો શું કરે? શું કરે?
પપ્પા જાય, પપ્પા જાય, આયા આયા પપ્પા. અલ્યા આમાં વિજયભાઈ બીજો બાબલો આય, આ શું કરીએ? આવું તો કરે, શું કર્યું તને? રોટલા કાઢી શું ગયા? ક્યાં ગયા તો લે? હે, ક્યાં ગયા તો? ભૂલ્યો મન. અને આ બધું મટી ગયું? આ કોણ ગયા ત્યાં કેવા થયા તાર? બે દાડા પેલા વિડીયો બનાવી તારો. મટી ગયું? નહીં મટી? બીજી તરફ જબરજસ્ત ખતરનાક એક નંબરનો વિજેતા. હજુ તો આપણે વિજયભાઈ ઘરે આવીએ. હુંડ એને ઉતાર્યો ને જાય મહાકાલી. અરે એક તો બેઠો કોણ? હા છોટો. દોસ્તો આપણે વિજયભાઈ ગયા ઘરે આવ્યા તો વિજયભાઈ ઘરે સમોસા તળી રહ્યા. બોલો સમોસા ખાવાના છે આપણે હવે. મારા બે ચાર પેક કરી દે, ઘરે લઈ જવાના મારે. દોસ્તો વિજયભાઈ ઘરે આવી ગયો સમોસા ખાઈને. હવે પિન્સુબા ખાવા બેઠા, હું એ જમી લઉં. તું ખાધું લે? હેડો તો જમી લઈએ. દોસ્તો આપણે જમી બમીને આવી ગયા ધાબા ઉપર માટે સુવા માટે. અને આજ તો થોડો વાયરો છે, કાલ તો બિલકુલ નતો. કાલ તો તાપનું મોજ નહીં છે, ગરમી એવી પડે છે, વાદળા હોય પણ વરસાદ આવતો નહીં. નીચે તો કંતરને એવું પાથરેલું છે, કારણ કે એટલે કોઈ કામનું નહીં, પણ કદાચ માતાજીનું કંતર ને વાપરેલું હશે એટલે કદાચ તડકાનું હૂક્યું હશે એટલે પોળું કરી મૂક્યું હોય. બાકી આપણે સુવા માટે નહીં કર્યું, આપણા માટે તો હશે. બોટલ લાવ્યો પાણીની, ઠંડુ પાણી પી લઈએ. અને દોસ્તો આપણો બ્લોગ રાખીએ અહીંયા સુધી અહીંયા સુધી. આશા કરું છું કે આપણો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળીએ ફરી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.